હે ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Sandip talaviya વ્લોગમાં. એની સાથે સવારના છે ને આજે 11:30 થઈ ગયા છે. આજનો વ્લોગ છે ને બહુ લેટ ચાલુ થઈ ગયો. I hope કે તમે બધા મજામાં હશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ આપણે કિચનમાંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો કિચનમાં આજે છે ને સવાર સવારમાં મસ્ત મજાના લાલ મરચાંનું શું બનાવવાનું છે ને કંઈ ખબર નથી, તો એ આપણે સોનલને જ પૂછીએ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
લાલ મરચાંનું શું બનાવવાનું?
અથાણું.
અથાણું બનાવવાનું છે?
હા, અથાણું રાયતું ને મમ્મી.
કેવું અથાણું? રાયતું તો દહીંનું બનાવી અને રાયતું ન કહેવાય તો?
ઈ નહીં, એટલે આમ રાયનો ગોળો ચડાવીને એવું.
ઓકે, તો ચાલો ગાઈઝ, બપોરની જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી. એક વાર નો થઈ ગયું.
થઈ ગયું હમણાં બબ્બે વાર ગુડ મોર્નિંગ થઈ જાય. રાખને તને હું વાંધો, બે વાર થઈ.
કાંઈ નહીં, એમ રાખી.
આપણે સોનલજીને પૂછવી શું બને છે બપોરની રસોઈમાં, એ કહી દે.
બપોરે જો ગુવાર બટેકાનું શાક, દાળ ભાત, સલાડ ને રોટલી.
એવું છે. તો જો ગુવાર બટેકાનું શાક મસ્ત મજાનું રેડી થવા મળ્યું છે.
હમ. હમ.
કાલે સાંજે તો મને એમ કીધું હતું કે બપોરે છોલે ભટુરે બનવાના છે, તો છોલે ભટુરે કેમ ન બન્યા?
છોલે ભટુરે એમાં એવું હતું, શાક કાંક ન હોત ને તો બનત. શાક તો હજી જો ગુવારે છે ને રીંગણાય છે દેશના.
એટલે બનાવી નાખ્યું એમ ને ગુવાર બટેકા.
પછી હા, એટલે એ બનાવી નાખ્યું.
તો ગાઈસ
નો કઈ શાક હોય ને તો ઈ વસ્તુ બનાવાય એવું.
છોલે ભટુરે ત્યાં કેન્સલ. કાલ આપણે એક કીધું હતું કે માથામાં કાંઈક ઉપચાર બતાવો સોનલે, તો એવી એક કોમેન્ટ આવી છે કે માથામાં કઢી પત્તા અને લીમડો, એટલે નહીં કઢી પત્તા અને બીજું મેથી, એ પલાળીને માથામાં નાખો એટલે હેર તમારા રેડી થઈ જાય.
હા હા, કઢી પત્તા. હા,
તો તારું શું કેવું, એનાથી થઈ જાય રેડી?
એવું હોય. મેં છે ને દહીં ને મેથી ને બધું બહુ ફૂલ નાખેલું છે, પણ મારા વાળ જ એવા છે ને એટલે હારા જ નથી થાય એમ એવું છે.
ગાઈઝ એમાં એવું હોય, બધાના હરખા ન હોય, કોકને સેટિંગ આવી જતું હોય. ચાલો મમ્મી શું કરે છે ને જોઈ. મમ્મી વાળ ઉપરથી યાદ આવી ગયું, મમ્મી અહીંયા કલર નાખવા મળ્યા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ કલર નાખવા મળ્યા? લગ્ન છે કોઈના?
એ લગ્ન તો નથી, આમ ખરખરામ જવાનું છે ને એટલે થોડુંક નાખી દઈએ.
એવું છે. તો મમ્મીને જવાનું છે અમદાવાદ. અમદાવાદ એટલા માટે જવાનું છે કે મમ્મીના મામા એક્સપાયર થઈ ગયા છે, તો પાણી ઢોળને ખરખરો ને એવું હોય છે, હે ને મમ્મી?
હા,
કેદી જવાનું છે?
સોમવારે.
સોમવારે જવાનું છે. એટલે મમ્મી મહેંદી બેંદી નાખીને જાય છે. અને આ બાજુ રિસીવ છે ને હુઈ ગયો તો, અને મારો અવાજ સાંભળે ને એટલે ભાઈ જાગી જાય. રિસીવ હું છે, ઉઠી ગયો તું? હા ઉઠી ગયો. હું ગલવું છે તારે, હું ગલવું છે? રિસીવ જાગી ગયો છે અને આ બાજુ રસોઈનું કામ ચાલુ છે. હું કેવું તારું?
તઈ હું એને હું 12 વગાડવાના હતા.
હે તો એ મને શું ખબર, મારો કોને ખબર, મારો અવાજ ગમે અહીંયા સાંભળી જાય ને હસલ થઈ જાય.
એમને પણ આમ જોત પાછા સાનું એક ધારો હામો જઈને બેઠો છે.
અને કાલ રાતે કેવું થયું તું, સોનલ હોવરાઈ ત્યાં લઈને આવી તો લાઈટ ચાલુ હતી, ભાળી ગયો ને પછી રમતે સડી ગયો, સૂતો જ નહોતો.
તઈ હું
સોનલ પાછી ઘોડિયામાં નાખવા આવવું પડ્યું હે ને.
તઈ હું કે કેટલી વાર કાલ તો એવું કર્યું, હું આમાં મને એક દોઢ વગાડ્યો હશે એને.
આ દોઢ વગાડ્યો છે ભાઈ. પીપી કર્યો છો? પીપી કર્યો?
કાંઈ કર્યો નથી.
એ અવાજ સાંભળી ગયો એટલે જ જાય. કા રીચી, હું છે રીચી? હું નીની નથી આવતી તને? ટાટા જવું છે? ટાટા હાલ હાલ.
તો ચાલો રિસીવને પાછો હુવરાવી, હુએ તો અગર રમાડવો જ હોય. અને થોડુંક કાલ જે કામ હતું ને એ અધૂરું રહી ગયું છે, ત્યાં જવાનું છે, ત્યાં પહેલાં જાતા હું પછી. વાગી ગયા બપોરના 1 અને જો જમવા માટે ઘરે આવ્યા છે. જમવામાં છે રોટલી, સલાડ, ગુવાર બટેકાનું શાક. આમાં બટેકા ગાયબ થઈ ગયા.
તાર ક્યાં ખાવા છે?
અરે
ખાવા જ નથી તારે.
નહીં, જો આ બાજુ બટેકા અલગ કાઢી નાખ્યા. મમ્મી તમે મહેંદી ક્યારની નાખી છે, કેમ ધોઈ નહીં?
ધોઈ નાખ્યું આગળ વાસણ વાસણ છે ને ધોઈ નાખ્યું.
ઈ પાવડર વાળી હોય ને એટલે
હા,
દેશી છે એ કે નડે એવી નથી.
ફૂંકાય તે વાર લાગે.
એવું હોય એમ ને. કર ઓલી મહેંદી કેમિકલ વાળી આવે ને અડધી કલાક જ રાખવાની હોય.
હા, આ કેમિકલ
તો બધા લોકો જમવા બેસી ગયા છે, ચાલો જમવા. ગાઈસ વાગી ગયા છે રોંઢાના 5. ઓફિસેથી ઘરે આવી ગયો છું અને ઘરમાં બહુ મસ્ત વસ્તુ બનવાની છે, એ પછી કહું. એની પહેલા આપણે રિસીવને મળીએ. છે ને પપ્પા અને રિસીવ બે રમે છે. રિસીવે આજે 1 2 3 વાળા કપડા પહેર્યા છે.
હા હા,
રિસીવ 1 2 રિસીવ.
વન હા,
હા હા, અરે વાહ વાહ. હા હા.
લે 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 લે.
તો પપ્પાને રિસીવ રમે છે અને બહુ મસ્ત વસ્તુ બને છે.
હા,
શું બને છે? કારણ કે નાનપણમાં છે ને બહુ બધા લોકોએ ખાધું જ છે અને હજી સવારમાં કોકને ચા રે ખાવા જોતી હોય હેને. શું બને છે?
શું સારે
ચા રે ખાવા જોતું હોય એમ.
છે ભૂંગળા?
પણ મને
એસી વાટું સેવડો બને છે.
રિસીવ થોડો ખાય કે તો રિસીવ આટું બને.
સ્કૂલે નાસ્તાના ડબ્બામાં લઈ જવા.
હજી તો સ્કૂલની વાર છે ને. ગાઈઝ આ બાજુ મમ્મી બધું ખોલીને બેઠા છે. ભૂંગળા લાવ્યા છે, ભાવનગરી ભૂંગળા છે. ક્યાંથી લાવ્યા મમ્મી ભૂંગળા?
દેહમાં જ નથી લાવી, દેહમાં જ નથી લાવી એક વાર.
હે, ભાવનગરથી લીધા હતા?
અરે ના, લીલિયાથી.
તો લીલિયાથી લીધા હતા. ગાઈઝ ભૂંગળામાં બહુ વકલ આવે. દેહમાંથી ઘણા લોકો એમ કે દેહમાં હારા આવે, ઘણા લોકો કે સુરત હારા આવે, પણ કેટલા ટાઈમ પછી આ ભૂંગળા બહાર નીકળ્યા છે.
એવું ન હોય,
અને રોહિતભાઈનું શું કેવું છે?
એમાં એવું આવે કે ભાવનગરી હોય ને એમાં ગાંઠું ન થાય એમ કે.
હમ
ભાવનગરી ભૂંગળા હોય ને એનું આખું ભૂંગળું આમ લીસું થાય
લીસું હોય. જો આવડો આ, જો આ,
હમ
અને બાકી અમુકમાં છે ને ગાંઠું થાય, એમ એમ પ્રકાર આવે.
હમ
જો આ લીસા ને પીળા થાય, આ કલર એનો કલર જ અલગ હોય.
આપણે આમાં ગાંઠું થાય કે નથી થતી? હે, સારા છે.
નહીં, હારા છે, હારા થાય છે, એ હારા છે.
તો ચાલો ભાઈ, આજે છે ને ભૂંગળા તળીને શું બનાવવાનું છે?
બટાકા ભૂંગળા બનાવવા.
બટેકા ભૂંગળાનો પ્લાન છે, પણ બટેકા ભૂંગળાની ચેલેન્જમાં એવું હતું કે રાધિકા હોત ને તો કરવાની હતી. રાધિકા વિનાના આજે બટેકા ભૂંગળા બની જાય. હે મમ્મી,
એ હવે આવે તે કાંઈક બીજું બનાવજો બીજું.
એવું છે.
હા,
અને આ બાજુ જો પૌવા ને એવું લઈ લીધું છે. સેવડામાં મને સૌથી વધારે ભાવે ને તો એ મકાઈના પૌવા છે. અને અત્યારના પૌવા થોડાક હાઇબ્રિડ આવવા મળ્યા. જેમ કે આ કેમ બધી વસ્તુ હાઇબ્રિડ આવવા મળી શાકભાજી. પેલા જ્યારે સેવડો બનાવતા ને તે મમ્મી નાના નાના પૌવા આવતા, ખબર છે?
હજી આવે, મોટા આવે, નાના આવે, બે આવે.
અત્યારના પૌવા બહુ ફાફડા જેવા આવવા મળ્યા છે.
મોટા આ આખી મકાઈના.
આખી મકાઈના.
આપણે પેલા સેવડો બનાવતા ને એમાં સેવડાનો મસાલો સ્પેશિયલ આવતો અમદાવાદથી, મમ્મી કે બાજુવાળા પાસે મગાવતા, એ નાખતા.
હા. હમ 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 હવે સેવડો નથી નાખતા ને મમ્મી આપડા?
એ પડીકી લાવી છે ને, નાખી નખાય કે પડી છે.
લાવી દુકાનની મસાલાની લાવો.
આ
હવે દુકાન આથી લાવી.
કંચન માસી પાસેથી છે ને અમદાવાદથી મગાવતા.
હા, પેલા અમદાવાદનો મસાલો નાખતા સેવડામાં, પણ એ તો બહુ બધો ટાઈમ થઈ ગયો. તો આ બાજુ સોનલને આપણે મળી લઈ, એની પેલા સોનલને આવી ગયો ફોન, કઈ નહીં ફોનમાં વાત કરી. ભાઈને થઈ ગયો લોસો, સામેથી પપ્પા કે જોવો રિસીવ હાલીને આવે છે, અને આ ભાઈ ફાફડીની જગ્યાએ ફાફડીમાં જ્યાં લીધી હતી ને એમાં સા નાખી દીધી.
રિસીવને લઈને આવે.
હા.
કે જો એક રિસીવ હાલવા માંડ્યો. મેં આમ જોવા ગયો ને તો આ ચા ની આમાં નાખી દીધી, આમાં ચા
તો ફાફડીની અંદર ચા નાખી દીધી, આવું થાય. અને આ બાજુ જો પપ્પા રિસીવને ઠકવાડવાનું કામ કરે છે, રિસીવને અત્યારથી હાલતા શીખવાડે છે. રિસીવ હાલો હાલો, ડગી ડગી કરો કરો, ડગી ડગી કરો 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 કરો, ડગી ડગી કરો. હા હા, અરે વાહ રિષિભાઈ, કરો ડગી ડગી. એની ઉપરથી મને એક યાદ આવી ગયું. કાલ મેં એમ કીધું હતું કે આપણે કીધું હતું કે હું એ ખબર નથી કે છોકરાને બધું શીખવાડવું પડે એમ. તો ગાઈઝ, એક બહુ બધા લોકોએ એવી કોમેન્ટ મારી છે, તો છોકરામાં હોય ને તો જ એને આવડે, બાકી શીખવાડે કઈ આવડે નહીં. એની ઉપર તમારું શું કેવું છે મમ્મી?
તો એમ જ હોય ને.
હે?
નથી કેતા મગજ હોય, મગજ હોશિયારી તો જ આવડે, નકર ભણવા જાય છોકરા, ટીચર કેટલું શીખવાડે, ઘેરે કેટલું શીખવાડે, પણ મગજમાં જ ન રહેતું હોય તો ઈ નકામું બધું.
ગાઈઝ, મગજમાં રહીને એના માટે કાજુ બદામ ખાવા પડે એવું હોય છે મમ્મી?
એવું કાંઈ ન હોય તો બધા ખાવા ન મળે, પણ ઈ મેં પહેલેથી જ મગજ
પરીક્ષા આવે તે કિલો બદામ ન ખાઈ લે એમ બધું યાદ રહે, તો એવું ન હોય.
કેમ હાલીને અહીંયા પગી ગયો?
કેમ પૂગી ગયો? તમે પુગાડ્યો એટલે.
ધીમે ધીમે.
રિસીવ, તારે સેવડો ખાવો છે? હે, સેવડો ખાવો છે તારે? તો જો સેવડાની તૈયારી હાલે છે ને સોનલને ફોન આવી ગયો છે અને પપ્પા રિસીવને રમાડે છે. આજે છે ને નાનપણની યાદ બહુ આવી જાય છે. નાના હતા ને તે આવા કાચા ભૂંગળા બહુ ખાતા. કોણે કોણે ખાતા છે કોમેન્ટમાં કરજો, કારણ કે વારે વારે તળવા પડતા, એકવાર તળ્યા હોય પૂરા થઈ જાય, પછી મમ્મી તળી ન દેતા એટલે કાચા ખાતા, પછી કાચા ખાતા.
કાસરોટ તળી હોય તો કાસરોટ ખાઈ જતા, એમ જ ખાઈ. હા.
એવું છે. તો કોણે કોણે ખાધેલા છે કહેજો. બીજું એ કે પેલા છે ને નાસ્તાના ડબ્બામાં સેવડો જ લઈ જતા, પણ હવેની કોઈ મમ્મીઓ છે ને નાસ્તાના ડબ્બામાં બોલ સેવડો નથી આપતી, તને ખબર છે?
હવે સ્કૂલમાં જેવું થઈ ગયું છે ને રોટલી દેવાની.
સ્કૂલમાં રોટલી દેવાનું થઈ ગયું અને સ્કૂલમાં બધી જગ્યાએ અત્યારે બહુ બધી જગ્યાએ સ્કૂલમાં ન્યા ન્યા નાસ્તા કરાવે હે ને.
નાસ્તા કરાવે અને રોટલી ને એવું એક ફરજિયાત દેવાનું.
હા, એટલે ત્યાં સેવડાની ને એની પ્રથા બંધ થઈ ગઈ છે. તો સૌથી પહેલા શું આપણે તળીશું?
આ જો પેલા ચેવડાનું કરી નાખી.
સેવડા મને શીણ નાખે ને એ હસોડી ન ગમે.
આ પણ થોડીક નાખવાની હોય, આપણે કરી હોય તો પછી પૂરી કરવી પડે ને. પડી પડી
બાકી મને બટેકાની શીણ વાળો સેવડો બિલકુલ ન ગમે, પણ એમાં સવાણું નાખો ને તો બહુ મજા આવે. પણ સવાણું નથી લાવ્યા?
નાખો તો કાંઈ નહીં. છે ને, તળીને પછી અલગ લઈ લેજે, ન નાખવું.
સવાણું
ના ના, નાખી દો, હું સાઈડમાં કરી નાખીશ સેવડામાં.
હા. નથી લાવ્યા, લેવો હોય તો લઈ આવી જા.
સવાણું નાખું છે સેવડામાં?
નાખો ને, નાખો તો નાખો.
હા? સવાણું હોય ને તો મજા આવે. કયું સવાણું લાવવાનું?
તીખું ને ગળ્યું બે ભેગું.
એવું આવે ને એવું લેતા આવવાનું.
તો ચાલો ગાઈઝ, આપણે છે ને સવાણું ને એવું લેતા આવી ત્યાં ઘણું ખરું છે ને એ તળાઈ ગાઈઝ છે ને હું ને રોહિત ગયા હતા સવાણું લેવા, પણ સવાણું લઈને આવતા આવતા થોડુંક મોડું થઈ ગયું, કારણ કે હે એવું છે.
એટલે મેં ફોન કર્યો કે સવાણું ક્યાં પડ્યું એમ, કારણ કે સેવડો બહાર હતો. હા, વેફર લાવ્યા.
તમે એમ કહેતા હતા કે પછી નાખી દેવું, એટલે મેં કીધું પછી નાખવાનું છે એમ.
એવું ન હોય, આ ચેવડા પછી કાંઈ ડબ્બામાં ન નખાય, ખુલ્લો રે. આ ઓલો હું કહેવાય શિયાળાનો હવાઈ જાય એમ.
હવાઈ જાય.
એટલે
તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનો સેવડો રેડી થઈ ગયો. સોનલને કેળાની વેફર બહુ ભાવતી હતી ને તે કેળાની વેફર લેતા આવ્યા તારી હાટુ.
એટલે જ કહું છું કે સારું છું લાવ્યા એમ તો કહું છું.
હે મજા આવી ગઈ ને કેળાની વેફર જોઈ. અને આ એક નવું છે સવાણું, લસણિયા વાળું, ટ્રાય કરી છે, બહુ મજા આવે.
કયું આ લીલું છે ઈ કેમ છે તમને ટેસ્ટ કરીને દીધું છે
હા, લીલું ભેળ. કેવું છે સવાણું નામ? અમે તો ત્યાં બહુ ટેસ્ટ કર્યું તો સાંજે ખાવું નહીં પડે એટલું ટેસ્ટ કર્યું.
એવું છે?
એ લસણ ભેળ છે.
લસણ ભેળ.
એ ભાઈએ તો અમને એટલું ટેસ્ટ કરાવ્યું
છે હા હા.
20 30 પ્રકારનું.
કે એની પાસે 100 આઈટમ છે આવી બધી.
હમ.
એણે અમને 20-30 જેવી તો આઈટમ ટેસ્ટ કરાવી દીધી અહીંયા ઊભા ઊભા.
તો તમારે એવું કીધું હોત તો ના પડે તો રસોઈ ન કરો ત્યારે.
હા તો થાત. તો ચાલો મસ્ત મજાનું શું બનાવવાનું છે આપણે?
બટેકા ભૂંગળા.
બટેકા ભૂંગળા બનાવવાના છે.
ભૂંગળા ચડાઈ ગયા છે, બસ હવે બટેકા બફાઈ ગયા છે.
ભૂંગળા રેડી થઈ ગયા છે, કોથળીમાં મૂકી દીધા છે, બટેકા બફાઈ ગયા છે.
હા હા.
તો હું તને શું કહું છું, બટેકા ભૂંગળા આપણે કેવા બનાવવાના છે એ કહી દે હાલ.
આપણે જો અત્યારે શિયાળો છે, લીલું લસણ ફૂલ આવે છે, તો ફૂલ લસણ નાખીને બનાવવાના છે, લીલું લસણ નાખીને.
એમ નહીં, ઓલી મીઠી આંબલીની ચટણી ને ગળની ચટણી બનાવીને ઉપર નાખી, તને ખબર છે?
એવું જ મેં અત્યારે જો કાંદા ટમેટા ગ્રેવી વાળું કરું છું.
એવું છે. તો ગાય
એ લસણની ચટણી કરવી, ઓલી ચટણી કરવી છે, ગ્રીન ચટણી પડી છે અને ગળી તમારે કરવી છે તો કરી નાખવી હમણાં, એમાં શું વાર લાગે.
પડી છે. આ તો શું છે, આપણે બહાર ખાવા જઈએ ને એમાં કઈ રીતના આપે તને ખબર છે?
હા,
લસણની ચટણી બટેકાના બનાવેલા હોય આપે, પછી એની ઉપર થોડીક મીઠી ચટણી નાખે, પછી એમાં સિંગ દાણા નાખે.
આંબલીની ચટણી. હા, તો ગળની ચટણી બનાવી નાખવી. હા,
એટલે તો કેમ કરવું છે, બનાવી છે કે?
હમણાં ને ભાઈ બંધ હું વાર લાગે.
તો ચાલો ભાઈ, કઈ રીતના બનાવી છે ને બટાકા ભૂંગળા, બહુ ટાઈમ પછી જ્યારે પહેલી વાર વ્લોગિંગ કરતા ને આપણે ત્યારે બનાવ્યા હતા એકવાર.
જો ગ્રેવી તો છે અને મરચાં ચટણી તીખી પણ બનાવેલી છે, તો ગળી ચટણી કરી નાખ્યું એટલે બાર હોય એવું થઈ જાય.
હા,
અને સેવ લસણ તમે સવાણું તો લાવ્યા જ છો.
સવાણું લેવા છે. તો ચાલો મજા આવશે આજે બટેકા ભૂંગળા કેટલા ટાઈમ પછી ખાઈ છે ને. રોહિત છે ને રિસીવને દાંત કઢવે છે. હાલો જોઈ જો
8 9 10 11 1 2 3 4 5 6 7 8 9 10.
બંધ થઈ ગયો, જોયું? એને ખબર પડે વિડીયો ચાલુ છે.
Video ચાલુ છે.
કરતો રિસીવ દાંત કાઢો,
1 2 3 4 5 6 7 8 9 10 11.
દાંત કાઢે, કાઢે કાઢો. અકર મસ્ત મજાના દાંત કાઢતો તો એને ખબર પડે વિડીયો ચાલુ થાય ને એટલે હે
નજર સામે ફોન ન હોય, સાનમુનું પાછળથી આમ વિડીયો ઉતાર લેવાય, એમ દાંત કાઢતા હોય ને.
લાઈટ એવું છે, નજર સામું જાય એટલે બંધ થઈ જાય.
હા, આ નજર સામે ન લે તો આ બાજુથી ઉતારે, માથાની આ બાજુથી, એટલે જમણા કરશે.
જો પાછો દાંત કાઢવાનું ચાલુ થઈ ગયા, પણ હવે એની નજર અહીંયા જ છે એટલે નહીં મેળ આવે. પણ એમ થાય ઊંધો દેખાય કે નહીં, એટલે હું એ બાજુથી ન લઉં.
પણ અવાજ તો આવે કે નહીં દાંત કાઢે એટલે?
હા, અવાજ આવે ખાલી, પણ ઊંધો દેખાય ને એટલે આપણે લઈ નહીં ગઈ.
હા, એમ તમારો અવાજ જ એવો છે, ગમે એટલો નીંદરમાં
જો હા, અહીંયા જોવે છે ક્યારનો.
ક્યાં જોવે છે ઈ જો.
મારો અવાજ એવડો છે ને કે નીંદરમાં હોય તોય જાગી જાય.
દાદી. 1 2 3 4 5 6 7 8 9 10.
અને એ લીચી લીચી જોજે હો, ડીક ડીક રાગ નથી કાઢતો, દાંત નથી કાઢતો, દાંત નથી કાઢતો, સમજ્યા? અગર પેલા દાંત કાઢતો તો એ રીતના ગદગદિયા કરો ને એટલે. ચાલો હવે આપણે રેસીપી કન્ટિન્યુ કરશું. બટેકા ભૂંગળાની રેસીપી ચાલુ કરીએ. એની પહેલા આ બાજુ જો મમ્મી આવી ગયા છે. મમ્મી ક્યાં ગયા હતા તમે?
લસણ લેવા ગઈ હતી.
માર્કેટ ગયા હતા લસણ લેવા, ત્યાંથી મેથી ને ધાણા લેતા આવ્યા.
હા,
ચટણી બનાવવા.
ધાણા કામમાં આવે ને મેથી મેં તો ભાજી કરવા થાય એમ.
જો આ બાજુ કેળાની વેફર ને એવું લેવા હતા. આ બાજુ સોનલે મીઠી ચટણી મસ્ત મજાની બનાવી નાખી, પણ એ તમને બતાવતા ભૂલી ગયો કઈ રીતના બનાવી, કઈ રીતના બનાવી હતી.
એમાં જો ખજૂર ને ગળ ને એક સીટી પાડી નાખી અને આંબલીની જગ્યાએ આપણે નાખ્યું થોડુંક લીંબુ.
લીંબુ. ગાઈઝ આંબલી બહુ નહીં ખાવાની, આંબલી ખાવ ને તો ઘૂંટણના હાંધા દુખે.
અને ચટણી મીઠું બધું હોય. હા,
એવું કોઈ અમારા ઘરમાં છે જ નહીં, પણ અમે નથી ખાતા.
પણ આપણે આંબલી ખાતા જ નથી.
હે
પહેલેથી જ આપણે નથી ખાતા, ખટાશ ઓછી ખાવી એમ.
એટલે દુખે જ નહીં.
હા, એટલે દુખે જ નહીં.
હા,
હવે પહેલાથી ખટાશ ઓછી ખાઈને. આ બાજુ જો બટેકા ભૂંગળા માટે હું તેલ આવી ગયું છે ને હું લઈ લીધું કહી દે પેલા.
તેલ આવી ગયું છે. હાલો,
હાલ.
જો એમાં તો આપણે લસણ વાળા કરવાના છે ને, તો લસણ ખાંડી નાખ્યું છે અને અહીંયા મમ્મી લીલું લસણ લાવ્યા છે અને આ કાંદા ટમેટા થોડી ગ્રેવી કરી છે, એ કરશું.
હમ એ નાખશું. અને બટેકા તીખા થાય લાલ કરવા માટે.
અને આ કાશ્મીરી ચટણી છે એટલે તીખા ન થાય, કલર પકડાઈ જાય.
તો ગાઈઝ મસ્ત મજાના લસણિયા બટેકા ભૂંગળા બનાવવાના છે. તેલ આવી ગયું છે, હવે એમાં નાખશું રાઈ.
રાઈ નથી નાખવાની, હિંગ જ નાખવાની.
તો એવું છે અમને તો હિંગ નાખી દીધી.
તેલ આવ્યું છે ને જો
હવે એની અંદર જાય કાંદાની, લસણની, શું જાહે પેસ્ટ, હેની જાય
ધીમો કરી નાખજે ને એટલે ચટણી બળે.
આ લસણ
લસણની પેસ્ટ નાખી દઈએ. એની અંદર આપણે નાખી દઈએ ટમેટા અને કાંદાની ગ્રેવી મસ્ત મજાની ને મસ્ત મિક્સ કરી. આમાં બહુ ટાઈમ નહીં લાગતો હોય, ખાલી વઘારવાનું રહેતું હોય છે, હે ને ગાઈઝ?
આમાં કાંઈ નથી, વઘારવાનું જ ખાલી, નો વાર લાગે આમાં.
બટેકા ભૂંગળામાં ટાઈમ ન લાગે, પણ પેટ ભરાતા બહુ ટાઈમ લાગે, હે ને?
હા, ગમે એટલા ખાવ એમાં પેટ નહીં ભરે.
ગમે એટલા ખાવતો હોય પેટ ન ભરાય, પાણી બહુ પીવરાવે, પાણી પીવરાવશે, વાંધો નહીં આવે.
હા, પાણી પીવડાવશે. પછી એમ શિયાળો છે એટલે બહુ વાંધો નહીં આવે.
ચાલો કાશ્મીરી લાલ મરચું. મોસ્ટ ઓફલી જ્યાં સુધી મેં જોયું ને ત્યાં લગી બટેકા ભૂંગળામાં છે ને કાંદા ટમેટાની ગ્રેવી ન હોય, પણ સોનલે કાંદા ટમેટાની ગ્રેવી નાખી છે આ વખતે. તો આપણે ટેસ્ટ કરીશું કેવા બને છે.
એવું નથી.
અને સોનલને આપણે પૂછ્યું, હવે મીઠું નાખી દઈએ પહેલા. અને તને કોણે શીખવાડ્યા બટેકા ભૂંગળા બનાવતા?
એવું ન હોય. જો તો આપણે નકરું લસણ ઓલું કરશું ને તો હા કોરા મોરા બટેકા લાગે. ઓલું થોડુંક કાંદા ટમેટાની ગ્રેવી કરે થોડુંક રસા વાળું થાય એમ.
ગાઈઝ રસ્સાવાળા હોય ને બટેકા ભૂંગળા, એટલે જ મેં મીઠી ચટણી બનાવી હતી. થોડોક વધારે રસો હોય ને એમ વધારે મજા આવે. પણ તને શીખવાડ્યા કોણે બટેકા ભૂંગળા બનાવતા?
કોઈ ન શીખવાડે, આવડતું જ હોય ને એટલું તો બધા ખાતા જ હોય.
તો હાથે બનાવતા શીખી ગઈ. વાહ ભાઈ વાહ, હાથે બનાવતા શીખી ગઈ સોનલ. મમ્મી તમને નહીં?
મારા ભાઈ રસોઈ બનાવતા નથી શીખવાડી કઈ નહીં. અમે છે ને બધા બનાવતા ને પેલા ભાભીને લગ્ન થઈને આવ્યા ને પછી છે ને હારે બધા મથતા અમે તે કરાવવા લાગતા, એમાંથી ને એમાંથી શીખતા આવડી ગયું, પ્રયોગ કરતા.
શીખતા એમ પ્રયોગશાળામાં પ્રયોગ કરતા.
હા એવું.
બીજા ઉપર
અને છે ને જેવું બનતું ને એવું અમારે આપણે તમે કેમ કદી ખાઈ લો એમ અમારે બધા ખાઈ લીધા, ઈ બાને અમારે બધાને શીખાઈ ગયું એમ.
ગાઈઝ એક વાત એ કહી દઉં, ઘરમાં કોઈ પણ બનાવે ને જેવું બને ને એવું ખાઈ લેવાનું. હા કહેવાનું ખરા, પણ પપ્પા પાછા એવું છે, પપ્પા તેમ ન કે આમાં મીઠું ઓછું છે, તો એવું કારક કારક કહેતું રહેવાનું, એટલે નેક્સ્ટ ટાઈમ બનાવે ને તે લોકોને આઈડિયા રહે. પણ જેવું બને ને એવું ખાઈ લે, કોઈ એમ એમ ન કે મારે નથી ખાવું આ શાક નહીં હાલે ને એમ.
ખાઈ લો એમ નહીં.
હે હા, બીજી વાર નાખવું, હા નવીન કઈ રીતના બનાવવું એવું છે.
અને કયો તો અમને ખ્યાલ આવે ને આમ હું ભૂલ છે નવીન રીતે બધું આ. હમ.
તો ચાલો મસ્ત મજાના લસણિયા બટેકા રેડી થવા આવી ગયા છે.
હમ.
તમારું શું કેવું મમ્મી એની ઉપરથી? હે જેવું બન્યું હોય એવું ખાઈ લેવા ઉપરથી.
એ તો એમ જ હોય ને, જેવું બન્યું ખાઈ લે, પણ ભૂલ હોય તો જરીક કહેવાય, સુધારો થાય એમ.
પપ્પા પાસે એ ન કે આમાં મીઠું નહોતું.
એ તાર પપ્પા પહેલેથી ને જ એમ છે, ન કે
હું તો ઘણી વાર કહી દઉં કે આમાં મીઠું ઓછું છે, આમાં ખાંડ વધી ગઈ છે, થોડુંક મને ગળ્યું લાગે છે એમ કહું, એટલે નેક્સ્ટ ટાઈમ એમાં થોડુંક ઓછું નાખે વધારે નાખે એવું હોય.
હમ.
ચાલો ગાઈઝ મસ્ત મજાનું ગ્રેવી રેડી થઈ ગયું હતું. એની અંદર સોનલે જો બટેકા નાખી દીધા છે, એટલા બટેકા સામે એટલી ગ્રેવી થઈ ગયું.
હમ.
મમ્મીને એવું લાગતું હતું કદાચ કે ગ્રેવી વધશે, પણ વધી નહીં. તારું શું કેવું?
નહીં, ઘાટી થઈ ગયું તો મેં બહુ ઓલું નહોતું નાખ્યું, માપે જ હતી.
તો ગાઈઝ માપે જ ગ્રેવી થઈ છે. હવે ટેસ્ટ, હવે રિવ્યુ લેવામાં આવશે. બટેકા ભૂંગળા બહુ ટાઈમ પછી મેં બહારના નથી ખાધા અને ઘરે આજે ખાઈ બહુ ટાઈમ પછી, એટલે પૂછ્યું બધાને કેવું લાગે છે બટેકા ભૂંગળાનો સ્વાદ.
હમ.
એની ઉપર જો લીલું લસણ. બટેકા ભૂંગળા બનાવતા બનાવતા ઘરમાં છે ને એક મોટું એકસીડન્ટ થઈ ગયું અને અમને લોકોને ખબર નથી કે એકસીડન્ટ ક્યારે થઈ ગયું ને ક્યારનું થયું હોય છે.
જીલડી ત્રાહી થઈ ગઈ છે આમ જો.
તો ફ્રીજમાં છે ને અથાણું અમે કોઈ દી મૂકવી નહીં, હેને પહેલી વાર મૂકવાની ટ્રાય કરી.
પેલી વાર મૂક્યું ને ઢોળાણ.
હું કરી નાખીશ તું તાર કામ કર.
અમને એમ કે બધા લોકો આ અથાણું મૂકે ને ફ્રીજમાં એટલે સારું રહે, તો પહેલી વાર મૂકવાની ટ્રાય કરી અને અથાણું છે ને ઢોળાઈ ગયું.
સારું રે.
અથાણું નથી ઢોળાણું, પણ એમાંથી ખાલી જે તેલ હોય ને એ ઢોળાઈ ગયું.
રસો તેલ
જો આખું ફ્રીજ ભરી મૂક્યું. ચીકણું હોય ને એટલે સાફ કરવામાં બહુ વધારે ટાઈમ. આ બાજુ આપણા બટેકા ભૂંગળા છે ને થઈ ગયા છે રેડી. માથે ખાલી ધાણા નાખવાના બાકી હતા, ધાણા નાખી દીધા. તમને જોવામાં કેવા લાગે છે કોમેન્ટ બોક્સમાં કહેજો. બાકી હમણાં પપ્પા ને રોહિતની આવે એને ટેસ્ટ કરાવીને રિવ્યુ લેવું.
જો
હું કે
જોવામાં તો સારા જ લાગે, ખાઈ પછી ખબર પડે બધો સ્વાદ આવે ને તો એમ.
એવું છે. તો ગાઈઝ ખાઈને ટેસ્ટ કરીને તમને કેવું કેવા બન્યા. ચાલો ગાઈઝ મસ્ત મજાના બધા લોકો આવી ગયા છે ને જમવા બેસી ગયા છે. તો તમને તો ખબર છે બટેકા ભૂંગળા છે, પણ આ બાજુ છે ને સોનલને ખાલી બટેકા ભૂંગળા એ પેટ કાંઈ ભરાય નહીં, તો એણે લઈ લીધું છે ભાખરીને દૂધ.
ભાખરી.
આ બાજુ મમ્મી બે ગયા છે, પપ્પા આવી ગયા છે અને રોહિત આવી ગયો છે. તો રોહિતે તો ખાવાનું ચાલુ કરી દીધું. કેવા બન્યા છે?
સારા બન્યા છે,
હે કેવા
રસ લઈ લે
સારા બન્યા છે.
ખારા
મને ખાવ.
એટલે ઘરે બનાવતો હોય એવો હોય, લારી
કે લારી જેવા બન્યા છે?
લેવાનો જ બને.
જવાના જ બેના, કારણ કે લારી એક બે ત્રણ અગર ચટણી હોય, દાણા હોય ને એવું બધું હોય.
આ બે ત્રણ પ્રકારની બનાવી આ બે તો.
એમ ન હોય, એ ઓલી કાંઈક લાલ મરચાની જ બનાવે.
ચવાણું લસણની નગરી સ્પેશિયલ હોય.
આ બાજુ પપ્પાને પૂછી હું એવું છે.
ના, એવું છે, સુપર લારી જેવા જ બન્યા.
પપ્પાને તો
તો અમે કેદી લારીમાં ખાધા હશે
પપ્પા એ
પપ્પાએ લારીમાં તમે ક્યારે ખાધા?
એમને કેદી ખાધા?
મેં
કોઈ ખાધા ન ના રે ના.
હે? નહીં તો ગાઈઝ, અમે તો બહુ બધી વાર બટેકા ભૂંગળા ખાધા.
હવે કેવું કરે છે આપણી વાળા માણસો, બટેકા ભૂંગળા ત્યાં છે ને લસણની ચટણી સ્પેશિયલી લોકો ત્યાંથી લઈ આવે, બટેકા ખાલી બાફી નાખે પછી એમાં નાખીને ખાવા માંડે.
હા, અને ઘરે બનાવી નાખે. હા, ઘણા લોકો એવું કરે.
હવે આ બધું નાખો એટલે લારી વાળા થઈ ગયા.
પણ બીજું ઈ કે બટેકા ભૂંગળા છે ને, પપ્પાનું પેલા કારખાનું હતું ને પૂણા ગામ, ત્યાં બહુ જોરદાર બનાવતા, ખબર છે?
હા,
હે, ત્યાં તમે ખાધેલા કે નહીં?
નહીં.
તો હા, તો એ પૂણા ગામ જ કહેવાય, બહુ કરી રોહિત.
ગજેરાના કારખાના પર ઓલો ધોરાજી વાળો બાબો. હા હા, પૂણા ગામ
ત્યાં પપ્પાનું કારખાનું હતું ને, ત્યાં બહુ મસ્ત બનાવતા, ધોરાજીના બટેકા ભૂંગળા એમ કહેવાતા. હજી આમાં દાણા નાખે, મઠ ને શેણા ને એવું નાખે, ખબર છે?
એવું નાખે. હા,
હા, તો હા, અને પેલા ભૂંગળા છે ને નાના નાના છોકરાઓ પાંચે આંગળીમાં નાખીને
આર્યું દાણાવાળું સવાણું.
પાંચ આંગળીમાં નાખતા.
ખાતા.
આપણા ભૂંગળા જાય ને
હવે જાય નહીં.
એમાં ઓલા તો એ મસ્તીનું જ બન્યું છે તો આ ચટણી.
બને ચટણી એટલે જ આપણે ગળી બનાવી હતી, મજા આવે ને એવી.
પાંચે આંગળીમાં નાખે.
પાંચે આંગળીમાં નાખીને ખાતા. તો ચાલો બધા લોકો બટેકા ભૂંગળા ખાવા. અને જો રિસીવને ભૂંગળા આવ
સુરતમાં જે રહેતા છે ને એને કદાચ એકવાર ખાધા છે ધોરાજી વાળા.
ત્યાં ખાધા જ હશે. હા, અને આ બાજુ રિસીવને તે ભૂંગળા ખાવા છે, પણ કેમ ખાવા? એ કે મારે દાંત નથી, પેટાય નથી હજી, પણ આવતા વરીએ ખાવા મળશે.
પછી એકનું એક, પછી એકનું એક ભૂંગળો આખો દી સાયવા રાખે.
હા, હા, પછી સાહેબા રાખશે. તો ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ નો ગ્રુપ પહેલા કરી દો. Thank you for watching, bye.